નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા તાલુકાના ડુંગર ગામે પીર સૈયદ નિસાર બાપુ અને પીર સૈયદ ગુલામમહયુદ્દીન બાપુનો શાન શોકતથી ઉર્સ ઉજવાયો. રાજુલા તાલુકાના ડુંગર ગામે સૈયદ બગદાદી દુલ્હા ખાનકાહે કાદરિયા સૈયદ નજીર બાપુ દ્વારા પીરે તરીકત સૈયદ નિસાર બાપુ કિબલાનો ચારમો અને સૈયદ ગુલામમહયુદ્દીન બાપુનો ત્રીસમો ઉર્સ મનાવવામાં આવ્યો. ખાનકાહે બગદાદિયા નજીકના બાપુના ઘરેથી જુલુસ કાઢવામાં આવ્યો હતો અને મેન બજાર સાથે દરગાહ શરીફે પૂર્ણ કરવામાં આવ્યું હતું. દરગાહમાં જુલુસમાં મોટી સંખ્યામાં લોકો, આજુબાજુ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મુસલમાની બાવીસ જીલ હજ મહિનામાં દર વર્ષે ઉર્સ ઉજવવામાં આવે છે. આ પ્રોગ્રામમાં ઉનાના મશહૂર પીર સૈયદ હાશમી મિયા ઉર્ફે પીર બાપુ ઉપસ્થિત રહ્યા હતા અને સૈયદ ઇકબાલ બાપુ, સૈયદ યુસુફ બાપુ, સૈયદ એજાજ બાપુ, સૈયદ શેખ બાપુ તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હૈદરાબાદથી મૌલાના તશરીફ લાવેલ હતા. ડુંગર ગામના પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ સાહેબ અને તેના તેમના સ્ટાફ સાથે હોમગાર્ડ જવાનો ખડે પગે ઊભા રહ્યા હતા. સમગ્ર સંચાલનના કર્યા કાર્યકર્તા ડુંગર મુસ્લિમ સમાજના પ્રમુખ જાનીભાઈ ગાહા દ્વારા કરવામાં આવેલ હતું. રિપોર્ટર અલર ગાહા, રાજુલા.